ઈસવીસન 15મી સદી, ત્યારના સુલતાન અહેમદ શાહ દ્વારા હાલના બાપુનગર કહેવાતા વિસ્તારમાં વરસાદી પાણીના સંગ્રહ માટે એક તળાવ બનાવવામાં આવ્યું હતું. સેવ અવર લેકના સાતમા એપિસોડમાં આપણે આ તળાવ વિશે વાત કરીશું. તળાવ તેના શરૂઆતી સમયમાં કુતુબુદ્દીન ઐબકના એક વઝીર સબાન મલિકના નામ પરથી મલિક સબાન નામથી ઓળખાતું હતું. તેના વર્ષો બાદ, એટલે કે આઝાદી પછી વર્ષ 1960માં આ તળાવને સ્ટેડિયમમાં પરિવર્તિત કરવામાં આવ્યું અને તેનું નામ આપવામાં આવ્યું લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ. આ સ્ટેડિયમની મહત્તા જોવા જઈએ તો આ સ્ટેડિયમ અમદાવાદનું સૌથી પહેલું સ્ટેડિયમ હતું અને ભૂતકાળમાં રાજ્ય સ્તરની ગણતંત્ર દિવસની પરેડ હોય કે મોટી ધર્મસભાઓ, રાજકીય સભાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અહીં યોજાતા હતા. પછી અમદાવાદમાં બીજા બે મોટા સ્ટેડિયમ બન્યા બાદમાં આ સ્ટેડિયમનો વપરાશ ઓછો થઈ ગયો અને આ સ્ટેડિયમ બંધ થઈ ગયું. બંધ પડેલા સ્ટેડિયમને વર્ષ 2001